નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય ન્યૂઝ ડિજિટલ જીએમડીસી ગ્રાઉન્ડથી. આપ જોઈ શકો છો કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અત્યારના જીએમડીસી આવવા માટેનો કાફલો એનો રવાના થઈ ગયો છે અને એ જીએમડીસી પહોંચી ચૂક્યા છે. જૈન સમાજ દ્વારા આજે નવકાર મંત્રનો વિશેષ દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. હવેથી 9 તારીખે જૈન ધર્મ દ્વારા, જૈન સમાજ દ્વારા દર વર્ષે વિશ્વ નવકાર મહામંત્ર દિવસ તરીકે ઉજવાશે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો જીએમડીસી ગ્રાઉન્ડમાં ઉપસ્થિત છે.
હવે એને ઉતારવા માટે
મહામંત્ર દિવસ, નવકાર દિવસ બી કહી શકો છો. વિશ્વ કલ્યાણ શાંતિ માટેનો આ દિવસ છે અને તમે એક સાથે બેસીને એક નવકાર વાંચો છો, ભણો છો, તો એનું મહત્ત્વ ઘણું થઈ જાય છે. અહીંયા હજારોની સંખ્યામાં છે.
ટૂંક સમયમાં
એક નવકાર મંત્રથી જ ઘણું બધું થઈ જશે એ તમે અહીંયા સમજી શકો.
માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ પધારી રહ્યા છે. આજના કાર્યક્રમનો પ્રારંભ બાળકો દ્વારા
આપ જોઈ શકો છો કે સંસ્કાર ઘરેથી જ મળતા હોય છે અને આ લોકો અહીં આવે તો
વિશ્વના કલ્યાણ માટે આ નવકાર મંત્રનો જાપ રાખેલ છે. દુનિયાના સમગ્ર જીવ જંતુ વિશ્વની શાંતિ માટે આ નવકાર મંત્રનું મહામંત્રનું આયોજન કરેલ છે. સિદ્ધાણમ નમો આયર્યાણમ નમો વજ્જાયણમ નમો લોએ સૌવ સાવણમ એષો પંચ નમુકારો સૌવ પાવ પણાસણો મંગલાણંચ સર્વેસિંહ પરમમ હવૈ મંગલમ.
નમસ્કાર, જીએમડીસી ગ્રાઉન્ડમાં આજે મોટી સંખ્યામાં ભક્તો ભેગા થયા છે. આપ જોઈ શકો છો કે આજે એક ધર્મનો દિવસ છે અને મોટી સંખ્યામાં લોકો જ્યારે અહીંયા નવકાર મંત્રનો જાપ કરવા આવ્યા છે, તો આપ આ સમૂહમાં ભીડથી ગણી શકો છો કે કેટલી બધી ભીડ છે. અને એવું નથી કે નવકાર મંત્રના જાપ કરવાથી જ બધું છે. અગર તમે તમારા ધર્મમાં માનતા હો, જે ધર્મમાં માનતા હો એ ધર્મનો 1થી 2 કલાક સુધી અગર તમે કન્ટિન્યુઅસ જાપ કરશો તો એનું મહત્ત્વ આ નવકાર મંત્ર જે ગણી રહ્યા છે એ લોકોની ભીડથી સમજી શકો છો. ભગવાન એક છે, એવું નથી કે નવકાર મંત્ર જ જાપ કરવાથી બધું થાય છે. તમે તમારા ધર્મનો પણ જાપ કરી શકો છો. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ શાહ.